તો રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં? હાલો, મજામાં જશો. ને આજે હજી આપણે છે આપણા મામાને ઘરે અને વાડીએ છે. બચ્ચા પાટી એને અટાણે સવારના પોરમાં લઈ આવ્યા છે જામફળ ખાવા. અહીંયા જામફળ છે, જામફળ છે ફૂલ બહુ જ ને
અને લાલે હે, કાચા લાગે તમને પણ અંદરથી લાલ.
લાલ નીકળે એવા.
અમે તો હવારમાં ચોખ્ખું કરી લીધું.
બીજા બધા આ સવારમાં એક ઘુમરો ત્યાં મારી ગયા, પાછા મને લઈ આવ્યા અટાણે.
હું ને મનુ બાપુ બે આવ્યા, બબે જામફળ બે ખાઈ
હા, બબે ત્રણ ત્રણ ખાઈ ગયા ને એક ભાઈ જો સડી ગયા જામફળી ઉપર દેખાડું.
હા.
અને અહીંયા થોડોક પવન વધારે છે એટલે થોડોક પવનનો અવાજ આવતો હોય છે વીડિયો.
વાય વાય કોઈ ઠીક ના પડે.
પણ હાલો જો તમને દેખાડું ભાઈ,
વાય
એટલે કેમનું
યા ભાઈ જડી ગયા.
એ વાહ, ઉપર થોડુંક ઉપર જો. વાહ વાહ વાહ, આમો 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 આમો
જે એરિયો અહીંયા છે, અહીંયા દુનિયાના છે
મોય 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 સડું ભાઈ.
જો એરિયો
જામફળ છે ઘણાય. મનુભાઈ સડે છે, જો પડીએ ને તો ઘાણી થાહે.
હા,
હજી ઓલું ભરલો હે પપ્પા,
ચડી ગયો. હા,
જો પૂગી ગયો ભાઈ, જો તોયડું,
એ એક આવ્યો, એ આવી ગયું.
જો લઈ લીધું.
નીચે નહીં,
લાઈક નીચે ને બધાય શીર કરી,
મારું મારું તું મારું તું મારું.
શીર કરીને બટકો ભર.
જયરાજભાઈ ઘા કરી જાય નહીં ક્યાંક.
હવે જઈ લઉં.
જો અમારે ટિંકુબેન થી રેવાય નહીં,
આવશે અંદરથી થોડુંક નીકળ.
લાલ છે અંદર.
હજી આ ભાઈ
આઈ રહ્યું જો, પંખી ખાધેલું લાલ
હાલો તો હને આને બે ત્રણ ઉતારી દઉં.
અને વાય હે.
લાલ પંખી.
હાલો
હા, જો પંખી ખાઈ ગયા એરિયું અડધું.
રેજો.
પછી આ ઇમલી ખાવાની વારી આવી.
બે આને ઉતારી દઉં, પછી હે ને આપણે આગળ ઘુમરો મારીને હવે અહીંથી હે ને નીકળી જવાનું હે ઘરે. આ તો વળી ઓલા બધા બેઠા હે, ચા બને હે, એ ચા પીને આ બધા કે જામફળ ખાવા જામફળ ખાવા આવ્યા.
આમાં કેમ પાણી ના આવે? નારિયેળ
આવ.
જ્યાં નારિયેળીમાં નારિયેળ હે, પણ ત્યાં તો આપણાથી પુગાય એમ નથી.
હવે મોટા નથી આપે.
ચીંકુ એ ભયાનક.
જો આ એરિયા પણ ત્યાંથી આપણાથી પુગાય, એ લેવા થોડાક અઘરા પડે એમ, એટલે ઈ રેવા દે.
એ મનુ બાપુ એ ભયાનક,
હવે આ બધા એમ કે આઈમલીને કાતરા ખાવા હે.
કુણાલ ભયાનક છે.
જ્યાં અહીંયા આઈમલી હે કાતરા હે, એમાં એક માર પાસે ક્યાંક હતો, તમને દેખાડો. આવડા હવારમાં લઈ આવ્યા છે, તે મને હે ને એક બટકું દીધું તું, જા રહ્યું.
મને મને વાહ
જો આમાં ટિંકુબેન હવે લઈ લે, જ્યાં હેઠે પડી ગયું. અહીંયા રહ્યો દેખાય.
વાહ,
જો ખિસ્સામાં મારા હતો, હવાર મને આને દીધો હતો.
મીઠો
એરિયા જો માં
એ પર કોઈ દેવાનું નથી, જી લે
પુગા હે નહીં, હું તમને દેખાડું. જો એરિયા ઉષો વધારે હે, જા રહ્યા.
મીઠો મીઠો આયરો જોવા
લેવા હે આપણે
ખાના ખાના ખાના.
અહીંયા ઘણાય છે પણ અહીંયા પૂગવું બહુ મુશ્કેલ છે.
તો હાલે આપણે બે આપણો ઓલો પેકેટ બળી લેતા.
હા હા,
હાલો હવે હે ને આમાં નીચે નીચે હોય ને તો બે ઉતારી દઉં આને.
એરિયા બે ત્રણ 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 મોટા ત્રણ ત્રણ આયા છે ઢુકડા.
અહીંયા પુગાય નહીં, બે ત્રણ હોય તો શું કામ. હા, ઈ પુગાઈ જાય, આ ઉતારી દઉં એને, બે ત્રણ હે પછી જવા દે.
હા, અને વાહ, અને કયા વાહ વાહ જોઈ રહ્યો ઓલો
હા, પણ પુગાય તો ઉતારી દઉં. હાલો
હે કઈ નહીં, પપ્પા ઉતારે હે.
એક જ ઉતરી ગયો. હા, એક તો ઉતરી ગયો.
હાલ્યો.
લાવ.
કેટલા ઉતરા દેખાડો તો.
હાલો, ત્રણ ઉતરી ગયા.
ક્યાં?
ત્રણ, એક, બે, ત્રણ.
બીજો ક્યાં?
જો કેતા હતા લાલ જામફળ.
હમ.
હાથમાં બેસી દીધા. આય બાપા. આ મેલો. ઓ, બે આવી ગયા. કેવી ડાયર ભટકાણી હો ભાઈ.
બે આવી ગયા.
માન બ્રેક લાગી ગઈ. હે, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. દે દે દે. ઈ ખેંચી ગઈ આખો વેલો. એમાં મોટા મોટા હે.
હાલો જો, કેટલા નીકળ્યા?
એ અડધો તમારા હાથ આગળ છે.
લાવતા મોટા મોટા.
મોટા મોટા.
એક અહીં કટકો તમારા હાથ આગળ છે.
લાવો એક પકડ, લાવો લાવ લાવ.
હાલો, ઘણા ઉતરી ગયા હવે, ઘણા ઉતરી ગયા.
હવે ઘણા ઉતરી ગયા, પાછા ત્રણ ઉતર્યા. લાવ, હું પકડું હું.
હવે બસ હો,
ના, હવે હા જો.
હવે જવા દઈ. તો હવે આપણે થઈ ગયા છે રિટર્ન અને ગામમાં આવી ગયા છીએ. અહીંથી હવે સીધા ઘરે. ત્યાં સુધી ક્યાંય હવે બ્રેક નહીં થયો, સીધી ઘરે જઈને બ્રેક કરવાની હે ગાડીને. હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે અમે ઉપડી જઈએ ઘરે, તોય 12:30, 12, 12:30 જેવું થઈ જાય. અટકર એવી છે, કેમ કે અહીંયા જ મોડું થઈ ગયું એટલે. હાલો તો ફાઇનલી આવી ગયા ઘરે ને વાગી ગયા 12:30. બચ્ચા પાટી નાસ્તો કરે, પાસ્તા ને ભૂંગળા ને એવું. અને અહીં ચા પાકે છે જો આપણે. 12:30 થઈ ગયા પણ ચા પીવો પડે, કેમ કે હજી સુલાનું થાહે મોડું. હજી વાડીએ જાવું જો એક જણા ભેહું ને પાઈ આવે નાખી આવી. મનુભાઈને આવી ગયા ને જો નાસ્તો ચાલુ કરી દીધો.
એકા.
જયરાજ બાપુ ઠંડુ લઈને આવી ગયા.
ઓહો, ભૂખ લાગી હતી.
હું હે બધું ઠંડુ બંડુ, ભૂખ લાગી ગઈ.
હવે ચા પીધો.
હા, નથી લેવાતો.
આ નથી.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ સિંગઈ જાય હો ભાઈ.
હું વાત છે
ભાઈ ભાઈ,
એ ને. હા, ટિંકુ બેન ને તો આ ભૂંગરા હાલે.
આ બધા નશાવાળા, દેવાનું કોઈ નહીં.
હાલો આપણી ચા આવી ગઈ, પી લઈ પછી જાય વાડીએ. અહીં માર પાસે થોડી હોય, મારા રસોડામાં રસોડામાં
થોડી
ક્યાં ક્યાં?
Coffee coffee
ઓ ગફે.
કોફી
પપ્પી થોડી.
થોડી કોફી.
હાલો, કોઈને પીવી હોય તો આવી જાઓ, મનુભાઈ તો પીહે, મનુભાઈ તો પીવી.
પેલું તો આવી જાવ, ખાવું તો આવી જાવ.
હા, ખાવું હોય તો આવી જાઓ, કોફી પીવી હોય તો આવી જાઓ. જો અમારે આવું હોય, એક લઈએ ને એટલે પછી બધાય લઈએ. જો ત્રણે ત્રણ, મનુભાઈ લેવા ને ટિંકુબેન લેવા. જો ઓલો નાસ્તો મૂકી દીધો પડતો અહીંયા, અને લીધે આ સોડાવીમાં આવી પડ્યા.
મને થોડીક સોડા દે.
એક લઈએ એટલે લાઈન થઈ જાય કે નહીં?
થઈ જાય.
થઈ જ જાય, ખબર જ હોય.
હજી આ કુણાલભાઈ લીધી.
કુનાલભાઈ અહીં છે નહીં ને, એટલે એને ખબર નથી. એ હમણાં દેખશે એટલે એ લઈ આવશે. હાલો ફટાફટ ચા પીને જવા દે વાડીએ, ભેહું પાવાની.
ચા ચા લઈ લે લગભગ.
શિયાળ જણા થઈ જ જાવ ને તમે, ઓલો આવી જાય.
હવે પી લે, હું પછી એ
હા, એટલે શિયાળ થઈ જાવ.
મારી વાત નહીં કરે તો હું તારા.
હાલો તો જો આવી ગયા છે વાડીએ અને ભેહું માંડ્યા છે પાવા. જો અહીં ભૂરીને સોયડી, જો કે ઓલા બધાને પાઈ લીધા છે. એક આ જયરાજભાઈ પાઈ છે બે વાસળીઓને, બાકી બે ભેહુંને પાઈ લીધી, ઓલી પાડીઓને.
મારે કુટી શીખવી, કુટી શીખવી.
હે કુટી ક્યાં અહીંયા હેવિંગ તો તું હીખિંગ.
ભૈયા બાપાની હેવિંગ ને હાકિંગ.
બસ કાકા જવું છે ગામમાં. હાલો ભેહું પાઈ લઈ પછી ઘરે જવા દે, હજી થોડીક વાર લાગશે. લીલાડો નાખી વાટી નાખી દઈ,
એમ બાકી આપણા દેશને મસાજ કરતા.
મસાજ કરી નાખજો. હાલો જો ભેહુંને નાખી દીધું છે. આજ કઈ લીલાડો વાઢ્યો નથી, પણ ભૂકો નાખી દીધો છે. અને અમારે હે ને જીરું જોવા જવું છે, ઉગ્યું કે નહીં એમ ભાઈ જોવા તો જવું પડે ને. પાણી બે પાયા એ પાયા પાછા હમણાં ગયા જ નથી. અને આજ થોડોક પવન હે વધારે, એટલે આ વિડીયોમાં થોડોક અવાજ આવતો હોય છે કદાચ, તો જરીક સાંભળી લેજો ઘોંઘરાટ, બીજું શું થાય. આપણી પાસે માઇક બાઇક તો કંઈ છે નહીં.
આ વાઢ્યું પછી
વાટિયું ખડ હાર્યું પણ એ હે ચીનકું ચીનકું હજી.
આ બટકા, મારે બટકાની બટકો છે બટકો.
હાલો તો જીરે જાય પછી અહીંયા જઈને જોઈ કેવું જીરું ઉગ્યું ઈ.
આ ઉગી ગયું વાઢ્યું.
હાલો જો આ આવી ગયા છે હવે જીરા પાસે. અને અમારે જ્યાં મરચી સુમા દીની વાવી મરચા હવે આવ્યો બાકી.
મરચા પણ હતા આવ્યા. મરચી વાવી, મરચા આવ્યા અને રીંગણી રીંગણી વાવી ને ડીટી આવ્યા.
જો ડીટી આવ્યા હમણાં જ આવે ને ભાઈ. આ સુમા દીની વાવેલી છે પણ કોઈ પાણી જ નથી પાયું. જો હજી આ તો વળી હમણાં એ પગ આવી ગયો એ.
આ તો બિચારી ઝેરી વળી ગયા ને પગ તો આનું કઈક કરવું જોઈએ ને.
આ તો મેં વળી અહીં પાણી પાતો હતો ને હમણાં પાણી રેડ્યું હતું જ્યાં બધે. અને રીંગણીમાં તો સ્પેશિયલ ક્યારો બનાવી નાખ્યો. રીંગણી સુમાહા દીની વાવેલી છે, જો એવડી એવડી બિસાડી છે. પાણી જ કોઈ દી નથી પીધું આની, વરસાદનું પીધું એ પીધું. અને હવે હે ને રીંગણા આવી ગયા છે એમ તો,
ઈ તો રીંગણી વાવી ને ડીટી.
પણ ઝીણા ઝીણા જ આવા હે.
આ ઓરો કરવા કામ આવે
આ લાંબુ રીંગણું થાય ભાઈ.
તો
આમાં રોપ હે ને અલગ અલગ વેરાયટીના છે એવું લાગે. આમાં ઓલા જીનકા જીનકા ઝુમખી રીંગણા જારી ઝુમકી રીંગણા જેવા છે. આમાં રીંગણા હવે આવ્યા હા ને બે પાણી હમણાં ને હમણાં પાઈ દીધા. જીરાને બે પાયા ને ત્યાંને બે પાયા. અને આપણે જ્યાં આવું છે જીરું, તમને આમાં મોબાઈલમાં જ નહીં દેખાતું હોય, ઢુકડું કરવું છું. મને તો દેખાય છે, ઠાવકું દેખાઈ ગયું. જ્યાં મોબાઈલ હેઠો હેરખો રાખું તો દેખાય, બ્લર થઈ ગઈ છે. જા રહ્યું આમાં ક્યારામાં એમ તો નામી દેખાઈ ગયું છે. હજી અટાણ બહુ એવું કંઈ નહીં દેખાતું હોય, બ્લર થઈ ગઈ છે. જા રહ્યું હજી ઉગતું આવે છે ને ઉગી ગયું ને એવું બધું છે. જામાં બધે એ નામી દેખાય તો ગયું હે. અને આ કાકાને નીનું છે, એને તો આયરું પૂરી ગયું, કેમ કે એને બીજું પાણી પાઈ દીધું હતું ને આપણે કોરવાણ આવેલું હતું એટલે જા રહ્યું. એનું તમને એમને એમ દેખાય, આમ આયરું દેખાતી એટલે એને તો જામ આગેથી આખી આયરું લીલકાય. એટલે એ બે પાણી પી ગયું હતું. એટલે આપણો જીરું 5-6 દી તો ફાઇનલ વાહે છે. એટલે હવે આપણે 2-3 દીમાં આયરું પૂરી જાય. અટાણ નામી નીકળી ગયું.
આ જીરું કેટલી વાર?
હજી હમણાં પાણી પાવાનું તો કોઈ એવું બહુ થતું નથી, હજી થોડોક ટાઈમ જાળવવું છે. પણ પવન બહુ છે ત્યાં અવાજ બહુ આવે. જા રહ્યું
ઓ બારામાં હોય.
પારામાં ગયું હોય ને અહીંયા હે ને મોલ મોલું ખપારીએથી ભાઈ પારો હેરખો કર્યો હોય ને એટલે અમુક આવી ગયું હોય. જા પારામાં ઉગી ગયું છે.
તમે બાસાલી સાયકલ ભરી ના જાય.
ના તો પાસાલી આમાં પાઈ હોય તો ના ભરી જાય, આપણે આમાં પાઈ છે. અને ખડનું એક છોટું ક્યાંય નથી ઉગ્યું. જો કરોડા પારામાં ઉગી ગયા, રાપ કાઢી નાખી હતી ને એટલે એ ખડનો ફાયદો થઈ ગયો. અને ઓલો વિડીયો તમે જોયો હોય તો એમાં ખડ બહુ હતો, એટલે આ રાપ આલી ગઈ ને ફાયદો થઈ ગયો ખડનો, અને ઉગવામાં એ નામી ઉગી ગયું. હવે 2-3 દી પછી પાછું જોહી આપણે. અને હજી પાણી પાવાનું તો હમણાં જ આરવવું છે. આજ પવન એ બહુ વધારે છે, ઠંડો પવન છે એકદમ. હાલો હવે ફાઇનલી જવા દે ઘરે. રીંગણા આવશે તેથી શાક ખા. હજી તો આવા ઝીણા ઝીણા છે ઝુમખી રીંગણા, કંઈક શાક થાય એવા થાય ને તો એ બનાવીશું.
એને રીંગણા.
ના કહેવાય, ડીટીયા કહેવાય.
હા, એ ડીટીયાનું શાક ખાઉં. તો જીરે ઘુમરો મારી આવ્યા છે અને બધાને નાખી તો દીધું છે, ભેહુંને બધાને ભૂકો નાખીને અહીંયા ગયા હતા. હવે જયરાજભાઈ આપણે કહીએ છે બુલેટ હાંકવી છે.
બુલેટ રાખવી છે.
બુલેટ હાંકવા દેવી એક શરતે, એનાથી ઊભી થઈ જાય ને ઘોડી જો ચડાવેલી છે ને એ ગાડી સીધી કરી લે ને તો એને હાંકવા દેવાની છે, નકર દેવાની થતી નથી.
ઈ તો પછી જોયું છે.
હા તો રહેજો જો વિડીયોમાં કન્ટિન્યુ આપણે જોઈ છીએ જયરાજભાઈને ઊભી થાય છે ગાડી કે શું છે.
હાલો હાલો
હાલો તો જોઈ
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
કરો ઊભી, હમણાં ખબર ચડો માથે.
ઈ કેમ સડું? એમ નહીં
કેમ ગાડી હાંકવાનું એમ ચડવાનું હોય, ઘોડી તારે માથે ચડવાની,
તો ઘોડી કોણ સડે? ઈ તો ઈ આ ઈ તો હવે આવડી ગયું.
જોજો પડે નહીં.
ઈ કઈ દી ઊભી થઈ થઈ.
નથી થતી? થઈ થઈ થઈ
ઓહો બાપા, ઓ બાપા, હા હા વાકી આકવી.
હાંકવી હવે. જો જ્યાં ટીંગાઈ ગયો,
ઓ ભાઈ આખી ઓ બુલેટ આપે. ઓ બાપા, ઓ બાપા, એક સાઈડ નહીં ગયો.
સીધી તો કરી લીધી પણ મૂંઝાઈ ગયો.
ઓ બાપા, હવે હેન્ડલ હલે નહીં.
જયરાજભાઈ ટીંગાઈ રહ્યા છે. હવે જ્યાંથી જવાની હો, પકડું ભાઈ ભાઈ.
ના નહીં પકડવાનું હોય.
જો આ બાજુ પગ ટીંગાઈ ગયો, હટતો નથી. આ એક પગે ઘોડી અધર થઈ ગઈ. જો ગાડી તો એની સીધી કરી જ લીધી છે, પણ પગ પૂગતા નથી એ કાંઈ છે. એ આ બાજુનું પૂગી ગયો, ઓલી બાજુનું નહીં પૂગ્યો. જો આ ટીંગાઈ ગયો. ઓ ભાઈ, આમાં કેમ બુલેટ હાંકવા દેવી? પગ એક બાજુનો ટીંગાઈ રહી છે.
વજન જ એટલો છે.
હાલો ભાઈ હાલો, હવે ને આપણે ખાવાનું મોડું થઈ જાય, જવા દે ઘરે. જયરાજભાઈને મેળ આવી તો રસ્તામાં દેહું, પણ વિડીયો ઉતારવાનો મેળ નહીં આવે.
એ તો કઈ કર લે.
કેમ કે ભાઈ મેળ આવીએ તો ઉતાર્યું, કેમ કે મારે પાસે ગાડીનો કંટ્રોલ કરવો પડે ને, જયરાજભાઈને હાંકવાનું હોય એટલે વિડીયાનો બે મેળ ન આવે.
હાલો. ઓહો, સાડી ચાલુ નહીં થાય.
હાલો આવી ગયા છે વાડીએ, અને આપણો જો આ કપા ઉતરી ગયો. અને આપણે અટાણે હે ને ભેં દોવાની હે, ભેં દોઈને ઘરે. જો કે આવી તો કયું ના ગયા હતા, ઓલા લુગડા ને બાચકા ને એવું બધું હગે વગે કર્યું મૂક્યું, એટલે ખાણ કઢાઈ ગયું છે ને, હવે દોવા બેસવાનું છે. અને આ બેન ખાણ મૂકી દેવાનું, પછી ભૂરીને ધોઈ લેવી. જો ખાંડનું લોહી ભરાઈને આવી ગયું. આ રણ કે આને કઈ નહીં જડે, એ કરે છે. હાલો હવે હેના જગ ગાડીમાં ટીંગાડી આવી, કેમ કે હમણાં કપા ઉતારતા હતા ને તો બે દીથી અહીં વાડીએ રાખ્યો હતો.
ચા મજૂર પાસે પુગાડવા હતું. હાલો ખાણ મૂકી દઉં હું ને આ દોઈલી આને પછી દોઈને જવા દઈ ઘરે. આમ જોઈ તો હાંજે થઈ ગઈ છે. જો આ બેન અગાઉ ખબર પડી ગઈ, ઘૂમરા મારવા માંડી. એને ખબર છે અમને બેન મૂકશી. બાકી ઓલી વાસળીને અને આને તો અમે ખબર છે અમને બેન નહીં મૂકે કંઈ. જે આ બે તો હબાવ ઘૂમરે ચડી ગઈ, એને ખબર હોય આને દોહે ને એટલે અમને ભેગો લાભ જડીએ. જે આ બેને નખાઈ ગયું ખાણ, એટલે આને જઈડું એક આધું બે ટોપરા અહીંયા હે, અહીંયા ખાઈ લે. બે ટોપરા જી જઈડાઈ મોઢું મીઠું થઈ જાય. તો ઓલી જો ઘૂમરા મારવા માંડી છેલ્લે. આને નાખ્યું તો એને ખબર પડી ગઈ. હવે તારે એને નાખવું જો. જો એને બે ટોપરા જડી ગયા. જો આવું અડવાનું કરે પણ અડવા દેતી નથી. ઈ કાંઈ થાય વ્યાહ ને એટલે થોડીક ગાણી વાળું તો રહે થોડોક ટાઈમ, ધીરે ધીરે હરાડે થઈ જાય પછી. હાલો ફાઇનલી દોઈ લઈ ભેંને, પછી જવા દે ઘરે.